નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. શિયાળાની શરૂઆત થતાની સાથે ચોર ટોળકીઓ પણ સક્રિય થઈ જાય છે. પાછલા દિવસોની અંદર ચેઇન સ્નેચિંગ હોય, ફ્લેટની અંદર રૂરલમાં નોંધાયેલો ચોરીનો ગુનો હોય કે ત્યાર પછીથી આજરોજ નવસારી ટાઉન વિસ્તારની અંદર ફ્લેટની અંદર ચોરી થવા પામી છે. સુરભી ફ્લેટ્સ કે જે ગુલાબદાસની વાડી લુન્સીકુઈ વિસ્તારમાં આવ્યો છે. લુન્સીકુઈ જેવા વિસ્તારમાં ભરચક વિસ્તાર જે ખરો, એમાં ધોળે દિવસે એટલે કે 11:30થી 2:30 વાગ્યાની વચ્ચે જ્યારે ગૃહિણી પોતાના ઘરમાંથી કામ અર્થે બહાર જાય છે તે દરમિયાન ચોરાટો જે ખરા ચોરાટો પ્રવેશે છે, નકુચો તોડી ઘરની અંદર પ્રવેશ કરે છે અને ઘરની અંદરથી મોટી માતબર રકમ તફડાવીને લઈ જાય છે. અને આ બધું બને છે નવસારીના લુન્સીકુઈ જેવા હરદસમા વિસ્તારમાં ગુલાબદાસની વાડી અને સુરભી ફ્લેટના ફ્લેટ નંબર 101ની અંદર. જ્યારે ચોરી થઈ ત્યારે દિવસનો સમય હતો અને દિવસના સમય દરમિયાન ચોરીઓ થાય છે. અગાઉ જે ચોરી થવામાં પામી હતી એ પણ ધોળે દિવસે થઈ હતી અને ચેઇન સ્નેચિંગ પણ ધોળે દિવસે થઈ હતી. જો કે ચેઇન સ્નેચિંગ અને ફ્લેટનો તાળો તૂટ્યો હતો એ બંને રૂરલમાં હતા, તો ટાઉન વિસ્તારમાં પણ હવે સઘન પેટ્રોલિંગની લોકમાંગ ઉઠવા પામી છે. તો આ ચોરી દરમિયાન ગૃહિણી જ્યારે ઘરે પાછા આવ્યા અને ઘરે આવીને જુએ છે તો ઘર અસ્તવ્યસ્ત હતું અને તાત્કાલિક અસરથી ટાઉન પોલીસનો સંપર્ક સાધવામાં આવ્યો. ગૃહિણી શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
હું બીના સંજય ગોળવાળા, 101 સુરભી ફ્લેટ્સ, ગુલાબદાસની વાડી, લુન્સીકુઈમાંની રહેવાસી છું. મારા ઘરે બપોરે 11:30થી 2:30 વાગ્યાના ગાળામાં નકુચો તોડી અને લગભગ 2-3 લાખ રૂપિયાની ચોરી થઈ છે, જેમાં 30થી 40 હજાર રૂપિયા રોકડા, દોઢેક તોલાનો ચેન, બે સાચા મોતીની માળા, એક બુટ્ટી, એક વીંટી, એક ચાંદીનું ગ્લાસ, 40એક જેવા ચાંદીના સિક્કા પૂજાના ગુમ થયા છે. હું પાછી આવી ત્યારે ઘર ખુલ્લું હતું. હું જોઈને ગભરાઈ ગઈ હતી અને મેં તાત્કાલિક પોલીસને જાણ કરી. પોલીસ તપાસ ચાલુ છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
તો હવે રાત્રે ચોરીનો જમાનો જૂનો થઈ ગયો. ચોરો એટલા બધા કાબેલ અને હોશિયાર બની ચૂક્યા છે કે ધોળે દિવસે આવા વિસ્તારોની અંદર પ્રવેશ કરી અને ચોરી કરી પલાયન થઈ જાય છે. અને એ જ મોડસ ઓપરેન્ડી કે તાળું જે હોય એ તોડવા કરતાં નકુચો તોડી નાખવો અને નકુચો તોડી ઘરની અંદર પ્રવેશ કરવો.
અને ચોરીને અંજામ આપવો. તો આ પ્રમાણે ફરી એકવાર નવસારી ટાઉન વિસ્તારની અંદર ચોરી થવા પામી છે અને જેની અંદર સામાન્ય વર્ગની વ્યક્તિએ બહુ મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT News.